બોલીએ શ્રી હનુમાનજી મહારાજ કી જય. માતા અંજનીના જાયા છો બાળ, હનુમાન ખમ્મા ખમ્મા. થયા રામ તણા સાચા રખેવાળ, હનુમાન ખમ્મા ખમ્મા. તમે રુદ્ર અવતાર હનુમાન જતી, સ્તુતિ કેમ કરું હું તો, સ્તુતિ કેમ કરું હું તો અજ્ઞાન, હનુમાન ખમ્મા ખમ્મા. પ્રભુ સેવાને કાજે અવતાર ધર્યો, ચૌદ બ્રહ્માંડ નાયક રોમે રોમે ભર્યો. થયા બાલ બ્રહ્મચારી બળવાન, હનુમાન ખમ્મા ખમ્મા. માતા અંજનીના જાયા છો બાળ, હનુમાન ખમ્મા ખમ્મા. થયા રામ તણા રખેવાળ, હનુમાન ખમ્મા ખમ્મા. તમે સીતાની શોધ કરી લંકા બાળી, વિરહ અગ્નિ વિરહ અગ્નિ જગદંબાની રે કરી. દીન જાનકીએ વર દીધા, જાનકીએ તમને વરદાન, હનુમાન ખમ્મા ખમ્મા. દીધા જાનકીજીએ તમને વરદાન, હનુમાન ખમ્મા ખમ્મા. આગ લાગી લક્ષ્મણજીને મૂર્છા આવી, આગ લાગી લક્ષ્મણજીને મૂર્છા આવી. પવન વેગે સંજીવની બુટ્ટી લાવી, રામ સેવામાં કાયા કુરબાન, હનુમાન ખમ્મા ખમ્મા. રામ સેવામાં કાયા કુરબાન, હનુમાન ખમ્મા ખમ્મા. રામ લક્ષ્મણને નિશાચર ઉપાડી ગયો, રામ લક્ષ્મણને નિશાચર ઉપાડી ગયો. બળી દેતા બજરંગી હાજર થયા, બલી દેતા તા બજરંગી હાજર થયા. રહ્યા કાયમ ઋણી ભગવાન, હનુમાન ખમ્મા ખમ્મા. રહ્યા કાયમ ઋણી ભગવાન, હનુમાન ખમ્મા ખમ્મા. રામ ભક્તોની હરનિશ ચોકી કરો, તમે સંકટ મોચન સૌ સંકટ હરો. કરું ચરણોમાં લાખો પ્રણામ, હનુમાન ખમ્મા ખમ્મા. કરું ચરણોમાં લાખો પ્રણામ, હનુમાન ખમ્મા ખમ્મા. માતા અંજનીના જાયા છો બાળ, હનુમાન ખમ્મા ખમ્મા. બોલીએ શ્રી હનુમાનજી મહારાજ કી જય. જય હનુમંતા બા જય બળવંતા રામ રટંતા હનુમંતા, અંજનીના જાયા ખડતલ કાયા, કેસરી નંદન કહેવાયા, તમે કેસરી નંદન કહેવાયા. લાઈ મુદ્રિકા લંકા જાયા, સીતા મા કે મન ભાયા, સંજીવની લાયા લખન બચાયા, રામ ચરણ મેં રોકાયા રે તમે રામ ચરણ મેં રોકાયા. હનુમાનજી તારો જય જયકાર, શનિદેવ તારો જય જયકાર.